રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના સેવંત્રા નજીક પુલ પરથી પ્રોટેક્શન દિવાલ ધરાશાયી થઈ છે. સેવંત્રા પાસેથી પસાર થતી સેલ નદી પરના પુલની પ્રોટેક્શન દિવાલ ધરાશાયી થતાં વાહન ચાલકોને હાલાકી. નદીમાં ભારે પ્રમાણમાં પાણીની આવકને લઈને પ્રોટેક્શન દિવાલ ધરાશાયી થઈ છે. Story report by Kaushal Solanki.
મારું નામ ખોડા અર્જણ ઉટડિયા છે અને અહીંયા સેલ નદીનું નાલું બેસી ગયું છે અને રસ્તો હાવ જડબે સલાક બંધ કરી દેવામાં આવ્યો છે અને કોઈ વાહન વ્યવહાર કોઈ આવે તો અહીંથી ન હાલે.
Mike બંધ કરો છો ને.
શેના કારણે બેસી ગયું છે?
એટલે ઓવરલોડ સાહેબ સાધન હાલતા હતા ને આમનામ દિવાલ ધસી પડી, બરાબર.
ભારે વરસાદ,
ભારે વરસાદને કારણે, એટલે વરસાદ આ વરસાદને કારણે નાલું તો આજ માનો ને પંદર દી પહેલાં બેસી ગયું હતું, પણ અટાણ પાણી આવતા વધુ બેસી ગયું.
પોલીસ
પોલીસ અહીંયા ભાયોદરની મુકાઈ ગઈ છે અને અવર જવર હાવ બંધ છે.
અવર જવર બંધ છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.